આજે આપણે અમદાવાદ શહેરના છેલ્લા છ મહિનાના જે ગુનાઓ છે એની સમીક્ષા કરવામાં આવી અને એક ઓર મુદ્દા જે અગત્યના લીધા છે બાકી પણ મુદ્દાઓ છે એ સીસીટીવીના છે તો ક્રાઇમની સ્થિતિ આમ એકંદરે જોઈએ તો સાબુ એકંદર સતત અને ફર્સ્ટ પાર્ટના જે ટોટલ બધા સિરિયસ ગુનાઓ જે ગણીએ જેમાં દાઢ લૂટ લૂંટ મારા બધી આવે છે એ થોડું ઘટી રહ્યું છે ત્રેવીસ મેં છ મહિનામાં મેં છ હજાર પાંચસો ચોત્રીસ હતા ચોવીસ મેં પાંચ હજાર સત્તર હતા અને આ વર્ષે અડતાલીસો થોડું ઘટી રહ્યું છે બીજા હેડ એડર્સ પણ એકંદરે કંટ્રોલમાં છે પણ આપણે એક જો સૌથી અગત્યના પ્રોજેક્ટ હાથમાં લીધા હતા સીસીટીવીના એના બે હજાર ચોવીસના મઈ મહિનામાં આપણે એક હુકમ કરેલું તમામ ઇઆઈઓને એસીપી ડીસીપી એ લોકો પાસે જઈ સોસાયટીઓ મિટિંગ કરે હોલ અને જેટલા પર આગેવાનો સાથે મિટિંગ કરે ને વધારે વધારે લોકો સ્વેચ્છાએ સીસીટીવી લગાડે એ એના માટે આપણે સૂચન કરેલું અને એને કહેતા મને ખૂબ જ હર્ષ થાય છે કે અત્યાર સુધી મેં બાવીસ હજાર સાતસો ચોહત્તર કેમેરા એટલે અમદાવાદ શહેરને લોકોએ લોકવાળી મતલબ પોતાની સ્વેચ્છાથી આ લોકો લગાડ્યા છે અને એનાથી આપણે પોલીસને બહુ મદદ મળી રહી છે પછી આ બાવીસ હજાર સાતસો ચોહત્તર કેમેરા મેં ફેંકી આપણે આ ચાલુ વર્ષે માર્ચ મહિનામાં બીજો પ્રોજેક્ટ સીસીટીવીનો હાથે લીધું એ રીતે સરકાર કેમેરા લગાડીને સરકારી કેમેરા મારા કંટ્રોલમાં આવે છે એ રીતે જો લોકભાગીદારીથી આ જે પ્રાઇવેટ કેમેરા છે એ પૈકી જે જાહેર રોડવાળા છે જે પોલીસમાં જે રિલેવન્ટ હોય એની પણ ફીડ પોલીસ સ્ટેશનમાં પણ મળે અને કંટ્રોલમાં પણ મળે એટલે મેં સરકારનો કોઈ ખર્ચ નથી ભાગીદારીથી લોકો પાસેથી થોડી યુ નો એન્કરેજ કરી જીટીપીએલ સાથે પણ આપણે સંપર્ક કર્યો એટલે એની પણ ફીડ આપણે હાલમાં પોલીસ સ્ટેશનમાં પણ આવી રહી છે અને કંટ્રોલમાં પણ આવી રહી છે આજે બાવીસ હજાર સાતસો ચોહત્તર પૈકી પોલીસ સ્ટેશનમાં તીન હજાર અઠાવીસની ફીડ આવી રહી છે અને કંટ્રોલ બે હજાર નવસો ત્રેસઠની ફીડ આવી રહી છે એટલે માની લઈએ કે એટલા સરકારના કેમેરાઓ છે લગભગ એટલા જ આપણે પ્રાઇવેટ કેમેરાઓની પણ ફીડ આપણે કંટ્રોલમાં લઈ રહ્યા છીએ આના આપણે જોયા કે આનાથી ફેર શું પડ્યો છે ફેરમે જોઈએ તો એ ગુનાઓ છે ચોરીના એમાં થોડું ડિટેક્શન વધ્યું છે દાખલા તરીકે આ લૂંટના જે ગુનાઓ છે ચાલુ વર્ષે સો ટકા અને સો ટકા ડિટેક્ટ છે થર્ટી સિક્સ થયા હતા અને ગયા વર્ષે ડિટેક્શન એટી સેવન ટકા હતા જ્યારે જો હાઉસ બ્રેકિંગ જે ઘરફોડ ચોરીઓ હોય છે રાતના ઘરના ગુસીને કે દિવસમાં જે ચોરીઓ કરે છે એમાં બે હજાર ચોવીસને બયાલીસ ટકાનો ડિટેક્શન હતો આ વર્ષે છપ્પન ટકા છે એટલે શોધવાની ટકાવારી છે એ પણ વધી છે આ જોઓ જે છે એમાં લાસ્ટ યર ચોવીસમાં જૂન સુધી મેં ત્રીસ ટકાનો ડિટેક્શન હતો આ વર્ષે સેત્રીસ ટકાનો છે એટલે આ ખરેખર સીસીટીવીથી પોલીસને ક્રાઇમમાં જ નહીં લોન ઓર્ડરમાં પણ ખાસી મદદ મળી રહી છે શોધવાની ટકાવારી પણ વધી છે અને બાકી આ સિવાય અસામાજિક તત્વો વિરુદ્ધ જે કાર્યવાહીઓ ચાલી રહી છે જેમાં ડિમોલ્યુશન એના ગેરકાયદેસર જે પ્રોપર્ટીઓના ડિમોલ્યુશનના કામ છે એ પણ વ્યવસ્થિત ચાલી રહ્યા છે પાસા તડીફાર વગેરેની પણ આપણે સમીક્ષા કરવામાં આવી જૂન બે હજાર પચીસ સુધી પાંચસો તિહતર લોકો વિરુદ્ધ પાસાની કાર્યવાહી કરવામાં આવેલ છે આ સિવાય એનડીપીએસના પણ એક દરેક પોલીસ સ્ટેશનથી ચાર ચાર માણસોનો એક ખાસ જવાબદારી સોંપી છે પોલીસ સ્ટેશનમાં એક પીઆઈ પીએસ એક પીએસઆઈ અથવા એએસઆઈ રહેશે એક હેડ કોન્સ્ટેબલ અને બે કોન્સ્ટેબલ એ બાતમી એ વિસ્તારમાં જ્યાં જ્યાં નાર્કોટિક્સની કંઈ બધી ચાલે છે તો પીઆઈને જાણ કરશે કેમકે આ કેસો કરવાની જવાબદારી એસઓજી આ ક્રાઇમની નથી લોકલ પોલીસ સ્ટેશનની પણ છે એટલે વધારેમાં વધારે કેસો શોધે કાર્યવાહી કરવામાં આવે એ રીતેની આપણે

એ વિસ્તારમાં જ્યાં નાર્કોટિક્સની કે બધી ચાલે છે તો પીઆઈને જાણ કરશે કેમ કે આ કેસો કરવાની જવાબદારી એસઓજી ક્રાઇમની નથી લોકલ પોલીસ સ્ટેશનની પણ છે એટલે વધારેમાં વધારે કેસો શોધે કાર્યવાહી કરવામાં આવે એ રીતેની અમને સૂચના આપવામાં આવી એકંદરે કહી શકાય કે જેટલા પણ પડકારો પોલીસને મળ્યા છે દાખલા તરીકે આ એર ફ્રેસની ઇન્સિડન્સ હતી એને પણ વ્યવસ્થિત રીતે પોલીસે કેન્ડલ કર્યા

પ્રોજેક્ટ વન હતા જેમાં લોક ભાગીદારીથી લોકો સીસીટીવી લગાડે પ્રોજેક્ટ એ અમુક રિલેવન્ટ જે આપણા કામના છે જાહેરના રોડના એ કંટ્રોલ મને બંને પ્રોજેક્ટ સતત ચાલુ જ છે અને એમાં હોય ઉપરો ઉપરો વધારો થવાના છે તો એ અને અમે સરકારના કોઈ ખર્ચા થઈ નહીં રહ્યા કેમ કે સરકારી જ્યારે લાગે ત્યારે મેન્ટેનન્સના મોટા ઇસ્યુ ઊભા થાય છે વર્ષ બે વર્ષ પછી એના ટેન્ડરના ઇસ્યુ થાય આજે પ્રાઇવેટ સીસીટીવી છે એની મેન્ટેનન્સ ઓવર કરે છે અને વ્યવસ્થિત લગભગ નાઇન્ટી ફાઇવ અટકાવી તો પ્રાઇવેટ સીસીટીમાં ચાલુ જોઈએ છે પણ આમ દિવસોમાં રહેબંધન તહેવારો આપી રહે છે અને આજે પોલીસની જે કામગીરી તમે જુઓ તો સતત ચાલુ રહે છે કોઈનો કોઈ બંદોબસ્ત આપતા રહે છે અને પોલીસ વ્યવસ્થિત રીતે તમામ પડકારો જીવવાઈ અને વ્યવસ્થિત કામ કરે છે ને દેશની અંદર સરકાર પણ

પછી ડોક્ટરોએ પોસ્ટમોર્ટમ ડૉક્ટરોએ પણ બહુ પ્રશંસનીય કામગીરી કરી છે પોસ્ટમોર્ટમ નિકારો હોય ઝડપી થાય આપણે પાર્સલ ઓટોપ્સીના ઓર્ડર કર્યા કે બહુ ડિટેલ પોસ્ટમોર્ટમની આવા કેસોમાં જરૂર નથી એટલે ઝડપથી પેપર સ્પીડઅપ થયા એટલે એક ચાલીસે ક્રેશ થયા બાર તારીખે રાતમાં બાર વાગીને ઓગણીસ મિનિટે ત્યાં એન્ટ્રી છે તો એ સેમ્પલ ડીએનએને આપી દીધા લેસ દેન ઇલેવન આવર્સ અને चारों के एक एक्सीडेंट था है, तो मोटा भागे रोड एक्सीडेंट एक्सिडेंट तो सामान्य रीते एक बेवागे था है, तो नेक्स्ट दिवसे बॉडी अपने आप ही है तो लाइने जाए थे ये आइडेंटिफाइड बॉडी थार तारीखे तेरह जून ना रोज सब साढ़े आठ वगे पहली बॉडी राना थी गई थी बे बॉडी नौ वगे मानी लो कि रोड एक्सिडेंट होना तो शक है पुलिस बॉडी होल्ड खाई અને જેમાં ડીએનએ સેમ્પલ લઈને ડીએનએ ની ચકાસણી કરવામાં આવી એના દોરા તારીખે રવાના થઈ ગઈ હતી પહેલા પછી સાડા ત્રણ વાગે રવાના થઈ એટલે આવો છ બધું જ ફેલાવી નથી એટલે સ્પીડની કાર્યવાહી આવા સિચ્યુએશનમાં શાયદ વર્લ્ડમાં કોઈ જગ્યાએ થઈ ગયો તમે ચકાસણી કરો એટલી સ્પીડથી કાર્યવાહી કદાચ થઈ નથી એટલે આમાં પોલીસ અને એની સાથે ડોક્ટરોએ જે સેવા ગજવી છે ફાયર બ્રિગેડ છે આબાદ મિસ્ટર કોસ્ટ જે ફાયર ટેન્ડર્સ વાળા એમ્બ્યુલન્સ વાળાને બહુ સન્સિટીવ કામગીરી કરી છે તમામ ઘણા પગ રહીને એમાં કામગીરી દીધું છે ડિરેક્ટર સર રાતના સમયે પેટ્રોલિંગ કરી છે ન આપણે 24 ના રિસ્પોન્સ છે મેં દરરોજ મોનિટરિંગ કરીએ એમાં પીસીઆરના ના રિસ્પોન્સ તરત જ પહોંચી જાય છે અત્યારે શરૂઆતમાં જ્યારે જોઈન કર્યા ત્યારે અમુક અમુક શિકાયતો મળતી એક્શન સસ્પેન્શન સુધી પણ કંટ્રોલમાં કર્યા છે આપણે તો એકંદરે પોલીસની પેટ્રોલિંગ ઇફેક્ટિવ છે અને ક્રાઇમ જે એકંદરે કાબુ હેઠળ છે અને એ બનાવતો એને શોધવાની પણ અત્યારે બહુ વ્યવસ્થિત કમ્પ્લીટ છે